એમાં તો તમારું કંઈ નહીં હાલે, મારું કંઈ નહીં હાલે. સ્ટાર્ટ એ હો ગઈ. Hello everyone, welcome back to my YouTube channel. So finally first vlog હું શૂટ કરી રહી છું એન્ડ આ મારું પ્યારું એવું હોમ છે મારું, એનું તમને ક્યારેક પછી આપણે ટૂર કરશું થોડી નાની અમથી. એન્ડ અત્યારે ફાઇનલી અત્યારે હું રેડી બી થઈ ગયું છું, હવે જઈ રહી છું ઓફિસે. તો ચાલો ઓફિસે જવાનું છે, તો ઓફિસે આપણે રેડી બી થઈ ગયા છે સરસ મજાના. તો હવે બેગ પેક કરીને ઉપડીએ, મળીએ આપણે ઓફિસે. Bye.
6 hours later.
So guys, હું ઓફિસે પહોંચી બી ગઈ હતી એન્ડ હવે જાઉં છું. અહીંયા મારી ઓફિસ છે અને આજે તો વરસાદ આવ્યો હતો જોરદાર, મસ્તનું વાતાવરણ થઈ ગયું છે, પણ સાંજે બાકી બહુ જોરદાર ગરમી પડવાની ગજબની. ચલો ચલો ગાઈઝ, નીકળીએ, બાય. હવે ઘરે જવાનું છે તો ઘરે જઈએ. હવે હા, લિફ્ટ આવી જશે આપણી સરસ ધૂમ બાઇક ડાયરેક્ટ નીચે પુગાડી દેશે. ચલો, ધૂમ બાઇક આવી ગઈ છે આપણી. ચલો નીચે જઈએ ગાડી પાસે. સો ગાઈઝ, હું ગાડી પાસે પહોંચી ગઈ છું. હવે આપણે ઘરે ભાગીએ ધોડમ ધોડ. ક્યાં ગાડી મૂકીએ તો મને યાદ બી નથી, શું કરવું. મળી ગઈ, મળી ગઈ ફાઇનલી. સો ફાઇનલી ગાઈઝ, હું ઘરે પહોંચી ગઈ છું એન્ડ એઝ you know કે મેં તમને નથી કીધું એટલે તમને નથી ખબર. સો મેં વ્લોગ જ શૂટ નહોતો કર્યો because મારું થોડું કામ હતું એટલે. એન્ડ અત્યારે બી મારે જો ઘરનું કામ થઈ ગયું છે બધું કમ્પ્લીટ એન્ડ જમવાનું બનાવું છું એન્ડ મારું જમવાનું બને છે. હમણાં સીટી વાગી પણ સીટી બંધ થઈ ગઈ છે. તો જમવાનું છે દેશી ખાણું અમારું, કઈ શું બનાવ્યું છે. એન્ડ એ બી કહી દઉં કે તમને છે ને મારા વ્લોગ્સમાં ને પાછળથી થોડોક વોઇસ આવતો હશે, એ કોનો હશે એ કહી દઉં. મારી બહાર શેરીવાળી બાયું છે, બહુ જ અવાજ કરે છે. જો પોલીસની ગાડી અહીંયા આવતી હોય તો મોકલજો ભાઈઓને ચૂપ કરાવવા માટે,
અભી મજા આએગા ના ભીડો.
તો ચૂપ થઈ જઈએ અને મારા બ્લોગમાં અવાજ ન આવે. બાકી તો ખબર જ છે કે બાયું બોલવાની જ છે, એમાં તો તમારું કંઈ નહીં હાલે, મારું કંઈ નહીં હાલે. તો મળીએ આપણે કંઈક યુનિક રેસીપી સાથે જે ડેઈલી ખાવા જેવી હોય છે. ગાઈઝ, મારા કુકરની સીટી ઊંચી થાય છે જેમ તમારા મગજની સીટી ઊંચી થાય એમ. 3, 2, 1, સ્ટાર્ટ. અરે આજા. 3, 2, 1, start. 3, 2, अब कब स्टार्ट हो गई है? 3, 2, 1. अरे मेरी बैटरी लो हो रही है फ़ोन की। स्टार्ट, ये हो गई।
अब बंद कर दो। अब मेरा खाना भी हो चुका है, बंद कर देते हैं। જમવામાં છે પ્યોર ખીચડી, मज़ा आएगा वीडियो, मज़ा आएगा। आपको खाना है खिचड़ी તો आ जाओ। મસ્ત મજાની ખીચડી. એડો ભેગું આ તો બોલેડું અડાતું નથી કુકર, બાપ રે બાપ. ચલો ગાઈઝ, જમીને મળું. સો ફાઇનલી ગાઈઝ, મારું જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, એકદમ ઘી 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 ઘીવાળી ખીચડી મસ્ત મજાની એન્ડ છાશ ખટ્ટી રે ખટ્ટી ખટ્ટી ખટ્ટી. સો આવું જમવું અને હેલ્ધી રહ્યો. ચલો ગાઈઝ, હું જમી લઉં, બાય બાય. તમારે જમવું હોય તો તમે બી આવી શકો છો, બટ એના માટે કંઈ ન કરી શકું, તો હું તો જમી લઉં.
कोई सेंस है इस बात की?
હું જમીને ફ્રી થઈ ગઈ છું, તો હવે મારી ખીચડી બી પચવા આવી ગઈ છે, તો તમે બી ખીચડી ખાઓ, જલ્દી જલ્દી પચી જાય. એન્ડ સેકન્ડ કે કાલે મારે એક્ઝામ છે, તો આજે વાંચવું પડશે. ખબર જ છે કે તમને બી કાલે એક્ઝામ હોય તો આજે વાંચવું પડે.
बेटा, तुमसे ना हो पाएगा।
તો જો બાકી લેપટોપ ખોલીને બેસી ગઈ છું વાંચવા. તો વાંચવા બેસી ગઈ છું, તો એક્ઝામ આવડી જ જશે, don't worry. કંઈક એક સબ્જેક્ટનું નામ તો છે GMTM કરીને, થઈ જશે, પાસ થઈ જશું, એ સારા માર્ક્સ બી આવશે, don't worry, don't worry. તો મને જ કહેવાનું, તમને શું હોય ભાઈ, મારા માર્ક્સ સારા આવે કે ન આવે, રાઈટ? કંઈ વાંધો નહીં. તો હવે હું વાંચી લઉં થોડું ઘણું, બાકી ચલો મળીએ આપણે. ભણવાનું તો ચાલતું રહેવાનું છે, બટ સાથે સાથે પેપ્સી બી ખાવી આપણા માટે અનમોલ છે, because કે પેપ્સીનું નામ બી અનમોલ જ છે. આ બ્લોગની વાય મારો બેડશીટ ખરાબ થઈ ગઈ પેપ્સી, જોવો આમ આમ ડાઘા જુઓ. આ કોણ સાફ કરી દે મને? એક તો મારે એકલીને કરવાનું, તમે તો કોઈ મને સાફ કરવા આવશો નહીં. કંઈ વાંધો નહીં, પેપ્સી ખાતા રહેજો, નાનપણની યાદોને તાજા રાખતા રહેજો. એન્ડ હવે આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. એન્ડ જો તમે બ્લોગમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે કંઈક નવા બ્લોગ સાથે. બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.